માતાજી, બીજો એક પ્રશ્ન એવો હતો કે આપણે મધુવિદ્યા જે સમજ્યા એ પણ એક ઉપાસનાની પદ્ધતિ છે. હવે આજે આજકાલ એટલે છેલ્લા કેટલાક સેંકડો વર્ષોમાં જે આપણે ઉપાસના પદ્ધતિ છે કે જે મૂર્તિ પૂજા કરીએ છીએ અથવા ઘરે જે કરીએ છીએ, તો એનું ક્યાંય શાસ્ત્રમાં વર્ણન અથવા તો એની સૈદ્ધાંતિક મંજૂરી? અને બીજું પ્રશ્ન એની જોડે જ એને સંલગ્ન એવો છે કે ઉપાસનામાં પ્રાર્થનાનું કેટલું મહત્વ અથવા તો એની કેટલી અસરકારકતા છે, જે કારણ કે આપણે એમ એક સમય એવો વિચાર આવે છે કે સર્વમ ખલ્વિદમ બ્રહ્મ, એટલે એમને સગુણ તરીકે કલ્પના પણ કરવી નહીં થાય અને આપણો ધ્યેય જે છે નિર્ગુણનો છે, તો પ્રાર્થનાનું મહત્વ કેટલું છે?
એક પ્રશ્ન એ કે આ મૂર્તિ પૂજા ક્યાંથી આવી? બરાબર, પહેલા એની ચર્ચા કરીએ છીએ કે શાસ્ત્રોમાં તો બધા તત્વોની ઉપાસનાઓ છે અને આપણે અત્યારે બધી મૂર્તિઓની ઉપાસના કરીએ છીએ, તે શાસ્ત્રોક્ત ખરી? એટલે સ્વામીજી મહારાજ હમણાં કહ્યું હતું કંઈક થોડા આગળ પહેલા જ કે વૈષ્ણવ એ આ લોકોનું આ મોટું પ્રદાન છે કે એમણે મૂર્તિ પૂજાઓ શરૂ કર્યા. ટૂંકમાં જેમ જેમ માણસોની સ્થૂળતા વધતી ગઈ તેમ તેમ એમને સ્થૂળ પ્રતીકોની જરૂર પડી. પેલા સૂક્ષ્મ પ્રતીકોમાં ઉપાસના સ્થૂળ બુદ્ધિના લોકો માટે અઘરી છે. આકાશનો કે વાયુનો કે તમે પ્રત્યક્ષમ તત્વમસી ત્વમેવ કરતા છે ત્વમેવ ધર્તા સિવાય કે સૂર્યને માટે પ્રાર્થના કરીએ, આ બધી પ્રાર્થનાઓમાં આપણ પ્રાર્થના ઉપાસનાઓમાં આપણને એ થોડું અઘરું લાગવા માંડ્યું. એટલે પછીના આચાર્યોએ ભગવાનની મૂર્તિઓની પૂજા શરૂ કરાવી. અને હું કહેવા માંગીશ કે બહુ જ મોટી થેરાપી, બહુ જ મહાન, બહુ સુંદર પ્રદાન છે, બહુ સરસ વસ્તુ છે. હું જ્યાં સુધી સગુણ સાકાર છું ત્યાં સુધી મને સગુણ સાકારની ઉપાસનાની જરૂર છે, કારણ કે હું જે નામરૂપ છું એના કરતા મારે વધારે સુઘડ કે વધારે ઊંચા સ્તરના નામરૂપની જરૂર છે. મારા કરતા વધારે સુંદર હોય, મારા કરતા ગુણવાન હોય વધારે, મારા કરતા ઉદાર હોય, મારા કરતા દયાળુ હોય, હું માગું છું એ આપનાર હોય. આમ મારી જરૂરિયાતો જે પ્રકારની છે એ જરૂરિયાતો પૂરી કરી શકે એવા પ્રકારનો એક નામરૂપની કલ્પના કરવામાં આવી અને એને આપવામાં આવ્યા. અને આચાર્યોએ એનું એટલું સ્થાપન કર્યું કે એમાં નારાયણનો પ્રવેશ થાય બધી બધા જ વિગ્રહો આપણામાં, એટલે શ્રીનાથજી હોય કે ડાકોરના રણછોડરાયજી હોય કે પછી બાલાજી વગેરે મંદિરો, અંબાજી, આખા ને આખા ગામોને માટે એ ભગવાન એમનો એમનો પોતાનો સ્વજન હોય છે. ડાકોરની કોઈ પણ દીકરીને પૂછો, રણછોડરાયજીનો બાપ થાય છે, અને દીકરીની પુત્રવધુ એ ગામમાં જાય તો એનો એ બાપ થાય છે. એટલે આ જે સંબંધ ઊભા થઈ શક્યા એ પેલા તત્વો જોડે અઘરા હતા. પણ નારાયણની સાથે આ સંબંધો ઊભા કરી શકાયા એટલે શું થયું કે એક તો સંસારના લોકોમાંથી આસક્તિ ઓછી થતી ગઈ, એમના પરની આશ્રિતતા ઓછી થઈ, કે પતિ જ મારો બધું સંભાળશે ને પિતા વગર શું થશે ને આ શું થશે ને પેલું શું થશે. નારાયણ બધાને જોનારો છે, નારાયણ મારો બાપ છે. એટલે આ જે આત્મીયતાની જરૂર પડે છે ને, એ જરૂર પૂરી કરવાનું કામ આ વિગ્રહ, એ નો મોર વિગ્રહ રહે છે, એ મૂર્તિ કે વિગ્રહ રહેતો જ નથી. પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે નારાયણ બની ગયો. એટલે પૂજારી જ્યારે વિગ્રહ બનાવે છે, પેલો શિલ્પી એની આંખો નથી ખોલતો, એ વિગ્રહ સ્થાપિત થઈ જાય એ જગ્યાએ,
પાણી પીવું.
પછી એની આંખો ખોલવામાં આવે છે ત્યાં અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ પછી એનો અડકશે નહીં, નામ નામ ભગવાન છે. આ બધી વસ્તુઓનું આપણે ત્યાં કેટલું સ્થાન છે કે કેટલું મહત્વ છે કે કેટલું સિગ્નિફિકન્સ જોવામાં આવે છે મને નથી ખબર, પણ દક્ષિણ, કારણ કે આપણા ઋષિકેશ વગેરે આશ્રમમાં દક્ષિણમાં બધું ચાલે છે, એ લોકોનું આપણે જોયું છે, અહીં તો મને બહુ ખબર નથી, પણ એટલી બધી પછી પહેલો પગે લાગે છે શિલ્પી એનો, નાવ હિઝ ભગવાન. એટલે ભગવાનનું આવાહન થાય છે. અને આવાહન એ પ્રોસિજર નથી કે મંત્રો બોલ્યા ને આમ પૂરો થઈ ગયો, એ અંદરથી જન્મે છે કે આ ભગવાન છે.
એટલે આ જે વસ્તુ ઊભી થવી જોઈએ ને, વિગ્રહ, વિગ્રહ શબ્દ મને ગમતો નથી, પણ ભગવાનના સાકાર સગુણ સ્વરૂપે કર્યું. અને એ આવાહનની જરૂર હતી આપણામાંથી, માટે આ ભગવાન આવ્યા. તો શાસ્ત્રોક્ત છે, વૈદિક શાસ્ત્રોમાં ભલે નથી, વેદોમાં ક્યાંક નાનું મોટું નામ આવી જાય. રામ રામ તાપીની ઉપનિષદ છે અને નૃસિંહ ઉત્તર તાપીની ઉપનિષદ છે, એટલે દેવી દેવતાના નામોવાળા ઉપનિષદો છે ખરા. એટલે નથી એવું તો ના કહેવાય, વેદોમાં પણ કંઈક અંશે છે. ઇન્દ્રનું નામ છે, ઇન્દ્ર પરમાત્માના નામ તરીકે છે. પણ છતાંય અર્વાચીને પદિત પરવાચીને પતતિ ન મનઃ કસ્ય ન વચઃ. અર્વાચીન રૂપ એટલે અત્યારના રૂપ એટલા માટે આપવામાં આવ્યા કે મન અને વાણી એમાં રોકાઈ જાય, એટલે મનને પ્રેમ જન્મે. કારણ કે બિચારું મન ખરેખર પ્રેમના માટે જ ભૂખ્યું છે, એને કંઈ જોઈતું નથી. પૈસા ને ખાવાનું ને બીજી બધી વસ્તુ બહુ ગૌણ છે, ને જે જોઈએ છે ને એ પ્રેમ જ હોય છે. અને તમે જો પ્રેમ થાય તો પૈસા આપી દેશે માણસ, પ્રેમ થાય તો થોડું માને જવા દેશે, પ્રેમ થાય ખાવાનું થોડું આપી દેશે. અને પ્રેમ થવા માટે એને સગુણ સાકાર જોઈએ છે. એટલે પ્રેમ એટલી મોટી ચેનલ છે કે પ્રેમને કારણે એ પોતાના સર્વસ્વને ભૂલી શકે, છોડી શકે. તો અહંકારને છોડવાની તો વાત છે, અને પ્રેમ થાય તો અહંકાર છોડી શકો. એટલે પછી પ્રેમને માટેની આ સગવડ ભક્તિ માર્ગેને કર્યું. મારે ભોગ ભોગવવા છે, મારે મીઠાઈઓ ખાવી છે, તો હું ઠાકોરજીને બંટા પૂરી ધરાવું છું. મારે શૃંગાર કરવા છે, હું ઠાકોરજીના શૃંગાર કરું છું. ફૂલની માળાઓ ગમે છે, હું ઠાકોરજીને ફૂલની માળાઓ ચડાવું છું. જુઓ મંદિરોમાં વાહ, બહુ અદ્ભુત પ્રદાન છે. જેણે જે આચાર્યોએ આ બધું કર્યું, આપણી સંસ્કૃતિનું બહુ બહુ જ મોટું પ્રદાન આ વસ્તુનું છે, બહુ જ મોટું. કેટલા લોકો ગાડાની જેમ દોડે એટલે શું બાપરે, તમે જોયું, જોતા જ હશો તમે લોકો, હું તો બહુ ઓછું જોઉં છું. અને અત્યારની જે પરમ જે પદ્ધતિઓ છે થોડી અગવડ આપનારી છે, એટલે એ પ્રક્રિયાઓને બાજુ મૂકીએ, પણ આ વસ્તુઓએ લોકોમાં જે જન્માવ્યું છે બહુ જ મોટું છે, બહુ જ મોટું. તો શ્રીનાથજીમાં આપણે ઊભા ને પેલા લાઈનો ને બધી ઢગલાની અંદર, તો બધી બહેનો એનો પેલા પાઠો બધા ગાતી હોય. હા, મોટા ભાગની બહેનોને બધું આવડતું જ હોય અને ધક્કા મારતા મારતા બધા ગાય ખરા, પણ બધા ભેગા જ ગાય. એટલે તમે વિચાર કરો કે આટલા લોકો, એમને ઠંડીનું, ગરમીનું, ધક્કાનું, શ્રમનું કશાનું ભાન નથી અને દોડે છે. એના માઇનસ પાસા જે હશે તે, પણ પ્લસ પાસા કેટલા મોટા છે કે એમને ઘરની સમસ્યાઓ હશે જ ને, એમને કંઈક અનેક પ્રકારની વસ્તુ હશે, they grow out of that, એટલામાંથી બહાર નીકળે છે અને પ્રેમ કરે છે નારાયણને. એટલે આ બહુ જ મોટું પ્રદાન થયું છે. અને વડીલોને માટે હું ખાસ માનું છું કે મોટાભાગના ઘરોના છોકરાઓ વિદેશ જતા રહે છે, મા બાપો એકલા છે, ઘરડા છે, ઘણીવાર બાપ ના હોય ને મા એકલી હોય, તો એને નવરી પડી ગઈ, એકલી પડી ગઈ, ઇમોશનલ કેટલો લોસ હશે એને. ફિઝિકલ તો જરૂર ખરી જ કે કોઈ પકડે હાથ, અંદર કેટલું બળતું હશે. આ બધી વૃદ્ધાઓ એના ઘરમાં નારાયણ છે અને બપોરના બે વાગ્યા લગીને તે પૂજા જ કર કર કરે. દોડ ધીમે ધીમે જઈને એક ફૂલ તોડી લાવે, પછી અડધા કલાક તુલસીનું પાન લઈ આવે, પછી એને ધુવે, પછી ચડાવે, પછી બેસે, બેસતા ઉઠતા એકાદ કલાક થાય, પણ બે વાગ્યા લગીને પૂજા કરે. તો આ મોટી થેરાપી બની જાય છે કે એને એક એક આધાર છે જીવવાનો અને નારાયણ છે, એટલે પુણ્ય પણ પ્રાપ્ત થાય છે અને એનામાં વિશ્વાસ જન્મે છે કે નારાયણ છે મારી સાથે હશે. નારાયણ સારું જ થયું, છોકરાથી છૂટા થઈ ગયા અને છોકરાનું ચિંતન કરતા કરતા મરત, નસીબ જોગે આટલી પૂજા કરશો, ચિંતન તો છોકરાનું જ કરશે, હવે એમનો પ્રશ્ન છે. તો ઉત્તમ વસ્તુ, શું ખોટું છે, બરાબર? એટલે પૂજાઓ આચાર્ય આપી જ છે, વેદોમાં છે કે નથી એવું નથી, પણ પછીના આચાર્ય વિકસાવી આ વસ્તુને અને બહુ અત્યંત મહાન પ્રદાન છે એ હું ચોક્કસ માનું છું. અને તમે વાંચો ભાગવત ને બધી વસ્તુઓ, હરિવંશ પુરાણ વાંચું છું અત્યારે, બધું અદ્ભુત વસ્તુઓ છે. અને નારાયણ કેટલો પ્રેમાળ છે, કેટલો સેવાવાળો છે, કેટલો દયાળુ છે, કેટલો કરુણા, આ બધાથી આપણું અંતર પીગળતું જાય ને એ ઘણું ઘણો મોટો, કારણ કે એટલું પથ્થર જેવું હૃદય થઈ ગયું છે લોકોનું. સ્વાર્થમાં ભાન જ નથી એટલી, અને ક્રૂરતા ને બધી વસ્તુઓ. હા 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 કેવી હદે હોય છે, એને કોઈક પ્રેમ કરનાર મળી જાય. ખરેખર દુનિયાના બધા લોકોને માત્ર ને માત્ર પ્રેમની જરૂર છે. જસ્ટ આ લવિંગ વર્ડ. કેમ છો બેટા, શું ચાલે છે, આટલું કહો ને એટલે માણસ ધન્ય ધન્ય થઈ જાય, કારણ કોઈ પૂછનારું જ નથી. દોડા દોડ દોડા દોડ બધા. તો કઈ નહીં, નારાયણ બધાને કેમ છો પૂછે છે, એ મોટું કામ માણસો માટે કરે છે. બરાબર? પહેલો પ્રશ્ન થઈ ગયો.